કડકડતી ઠંડી વચ્ચે છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જામ્યો, ખેડૂતોના રવિ પાકને નુકસાનની ભીતિ. વહેલી સવારથી જ દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર વાદળછાયું અને ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું અને બાદમાં છોટાઉદેપુર તાલુકાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. કડકડતી ઠંડી વચ્ચે રાજ્યમાં ફરી એકવાર માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. હવામાન વિભાગે ફરી એકવાર રાજ્યમાં સામાન્યથી હળવા કમોસમી વરસાદના ઝાપટાની આગાહી કરી છે. જો કે આજે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર માવઠાથી લોકો ચિંતાતુર બન્યા હતા. ખાસ કરીને છોટાઉદેપુર તાલુકામાં સવારથી ઠેર ઠેર વરસાદ પડી રહ્યો છે. ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું અને બાદમાં છોટાઉદેપુર તાલુકાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. ખાસ કરીને છોટાઉદેપુર શહેર ઉપરાંત તેજગઢ, દેવાંટ, ઝોઝ પંથકમાં વરસાદ ખાબક્યો હતો. રાજ્યમાં થઈ રહેલા કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતા પેઠી છે. માવઠાથી મોટાભાગના રવિ પાકોને નુકસાન પહોંચવાની પૂરેપૂરી સંભાવના છે. ખાસ કરીને કપાસ, મકાઈ, તુવેર, દિવેલા સહિતના પાકોને મોટી નુકસાન થવાની પણ ભીતિ છે. હાલમાં છોટાઉદેપુર વરસાદી માહોલ વચ્ચે વાતાવરણમાં વિઝિબિલિટી પણ ઓછી થઈ છે.